nadiad ભાજપના કાર્યાલય ખાતે ઉમેદવારી નોંધાવવા માટે કાર્યકરોની ભીડ. આગામી યોજાનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને ખેડા જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે. સોમવારે સવારથી જ નડિયાદ સ્થિત ભાજપના કાર્યાલય કમલમ ખાતે ઉમેદવારી નોંધાવવા માટે કાર્યકરો આવ્યા હતા. ભાજપે બે ઝોન વિભાજિત કરીને ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા હાથ ધરી છે. પ્રથમ ઝોનમાં ખેડા, મહેમદાબાદ, ડાકોર, મહુધા અને ચકલાસી નગરપાલિકાના વોર્ડ દીઠ ઉમેદવારો અને તેમની કામગીરીના ડેટા સાથે હાજર રહ્યા હતા. બીજા ઝોનમાં કઠલાલના ભાટેરા ગામની કૃષિ સેવા મંડળ ખાતે કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયત અને કપડવંજ નગરપાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણી માટે ઈચ્છુક ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
ચાલો જી અજયભાઈ, શું છે આજની મિટિંગ?
સૌપ્રથમ તો આજે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય પર ખેડા જિલ્લા અંતર્ગત પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયત, બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અને બે નગરપાલિકાની પેટા ચૂંટણી માટે પ્રદેશ ભાજપ તરફથી નિરીક્ષકો આવી રહ્યા છે. એમની હિયરિંગ પ્રક્રિયા ચાલુ છે. તમામ ઉમેદવારો પોતાના ભારતીય જનતા પાર્ટીના કામગીરીના ડેટા સાથે ઉમેદવારી પત્રક ભરવા માટે આવી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં દરેક નગરપાલિકામાં લોકશાહી ઢબે પોતાનો મેન્ડેટ માગવા માટે કાર્યકર્તાઓ સંપીને આવી રહ્યા છે.
કેટલા લોકોએ અત્યાર સુધી ઉમેદવારી નોંધવા માટે માંગ કરી?
હજુ હમણાં શરૂઆત થઈ છે, ખેડા નગરપાલિકાથી શરૂઆત થઈ છે. દરેક વોર્ડમાં પંદરથી વીસ લોકો એ ઉમેદવારી કરવા માટે આવી રહ્યા છે.
ખેડા જિલ્લામાં કઈ કઈ નગરપાલિકાઓ, કઈ તાલુકા પંચાયત?
ખેડા નગરપાલિકા, મહેમદાવાદ નગરપાલિકા, મહુધા નગરપાલિકા, ડાકોર નગરપાલિકા અને ચકલાસી નગરપાલિકામાં એ સામાન્ય ચૂંટણી છે. કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી છે. કપડવંજ શહેરની નગરપાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણી છે અને મહેમદાવાદ તાલુકા પંચાયતની બે સીટની પેટા ચૂંટણી છે.
અજયભાઈ, ઉમેદવારો નક્કી કરવા માટે કઈ બેઝિક એમની બાબતો ધ્યાનમાં રખાય?
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ બન્યા બાદ જે નિયમો એમણે બે હજાર એકવીસમાં બનાવ્યા હતા એ જ નિયમો યથાવત અને લાગુ છે. જેમાં પ્રથમ નિયમ છે કે ઉમેદવારની ઉંમર સાહીઠ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. ત્રણ ટર્મ કરતાં વધારે વખત એ જો નગરપાલિકા કે સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલો હોય તો તેને ટિકિટ માટે દાવેદારી કરવાની રહેતી નથી. અને ગત વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જો પોતાનું બૂથનું રિઝલ્ટ એ ભારતીય જનતા પાર્ટી માટે માઇનસ હોય તો પણ એ આ દાવેદારી કરવા માટે લાયક રહેતા નથી.